એ ભરતો આવી ગયો, એ ભરતો આવી ગયો. ક્યાં જા? એ ભરતા. આપણે આખે આખું તોલા તોલા હુનું કોઈને દઈ દે તો આપણે કોઈને કઈ કીધું? કાલ વિડીયો શૂટ કર્યો હતો ને, એનો હે ને વોઇસ જ ના આવ્યો. એટલો પાર્ટ હે ને શૂટ કરવા ફરી પાછો એને જામનગર જવાનું. રામ રામ ડેરા અને નવો દિવસ ઉગી ગયો ભાઈ, નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો. વ્લોગ ક્યાં ચાલુ કર્યો છે? સનેડા માથેથી. હવે ભાઈ હજી ખેતી કામ ચાલુ નથી થયું. અટાણેમાંથી વિડીયો બનાવવા માંડ્યો તો ખેતી કામમાં શું દેખાડી? ભાઈ કેદીના કહો ને કે ગુજરાતી ભડાકામ વિડીયો બનાવો, વિડીયો બનાવો. તું કેદીનો કહે ને ગુજરાતી ભડાકામ વિડીયો બનાવો?
યાર કેદી નો કહું, કેદી નો વિડીયો જ નથી આવ્યો.
હા તો કઈ વાંધો નહીં, ગુજરાતી ભડાકાનો વિડીયો બનાવવા હતું અમે બહાર નીકળી ગયા हैं અત્યારે. और यहाँ पे हमारे સસ્તી સ્પ્લેન્ડર એકદમ તૈયાર है. તને આવડે છે સ્પ્લેન્ડર?
ચલા લુંગા
ગેર કેમ પડે?
આગે.
હા, હેઠો પડવાની વાત નથી કરો, ગેર પડવાની વાત કરો. મિત્રો હેને અમને ભરતો તેડવાનો હતો અમારે હેને ગામ સુધી, પણ હેને આટલી વાર વાઈટ જોઈ ને હવે મને હેને ખીચ ચડી આવી, એટલે મેં જ હેને હોન્ડા દાબી મૂકી હે. હવે જોઈએ હવે હેને સામે ક્યાં ભૂટકે. એ ભરતો આવી ગયો, એ ભરતો આવી ગયો. ક્યાં જા? એ ભરતા. મિત્રો મને લાગે ને ત્યાં સુધી હે ને આ ગોલાઈ વરી જાવ ને તો ભરતો આવી જાય. એટલે ગોલાઈ વરી જાવ ને એટલે લગભગ હામો હામાં જ હે. હામે હામે દીધો ના આવતો સારું હો. હા વાંધો નહીં, આવ્યો તો નથી, હજી નથી દેખાતો. એ ભગવાન, હજી નથી દેખાતો. એ આ છોકરો આવો રેઢો ખરેખર.
રેડી નો હે હાવ.
મિત્રો આવો રેઢો છોકરો મેં ક્યાંય મારી જિંદગીમાં નથી જોયો. જોતા મિત્રો મેં મારા ગામથી મારા ઘરથી મેં પાંત્રીસ કિલોમીટર કાપી નાખ્યા ને તોય હજી જોતો એનો હતો પતો નથી, ક્યાંય દેખાતો નથી. હવે તો હું મારા ઘરથી પચાસ કિલોમીટર દૂર આવ્યો તોય હજી દેખાતો નથી.
એ ભાઈ ભાઈ વધી ગયું વધી ગયું ટાટો પણ એ રહ્યો.
એરિયો જો, એરિયો, એ ગાડી હેલી જો, જો ગાડી હેલી ફાઈવ એક્સ વારેંગે કહાં છે? તો નીકળી ગયા આપણે જામનગર તરફ અને જો મસ્તીનો તિરંગો આવે છે. તિરંગો કેનો છે? આપણે ધીરુભાઈ અંબાણીનો છે તિરંગો, એટલે કે રિલાયન્સ પૂરી ગયા. ફોકસ કાન નથી થતું, જો ભૂંડા લગાડ્યા. હા બરોબર થઈ ગયું. વાહ સ્કોર્પિયો વાહ. અને ભાઈ ગુજરાતી ભડાકામાં આપણે શૂટિંગ કરવાનું છે, જેમાં આપણે આપણા સબસ્ક્રાઈબરની જરૂરત પડવાની છે. સ્ટોરી રાખી છે, સબસ્ક્રાઈબર આપણે સિલેક્ટ થઈ ગયા અને ભાઈ બહુ મસ્ત મજાનું નવીન આવવાનું છે અને આપણું બધું એકદમ રિયલ આવવાનું છે, એવું નહીં ખોટે ખોટું આવવાનું છે. ગુજરાતી ભડાકામાં તમે જરીક જોઈ લેજો યાર, ભાઈ કહેતા નહીં કીધું નહીં હો. તો ભાઈ હેલો, દરવાજો ખોલો, અમારી પાસે ટાઈમ નથી હો, જલ્દી. હા એમ આમ આમ જો માનતા રહીએ ને તો જ મને મેળ આવે, ઈ મને મેળે ના આવે. હા અને આપણે અહીં પૂગી ગયા હે ભાઈ મોલે, અહીં ખાઈ લીધું હોય, પાઈ લીધું હે, પી લીધું હે, ખાઈ લીધું હે, પી લીધું હે. ને હવે વિડીયો માટે જરીક જરૂરી સામગ્રી સાધન આપણે લેવા જવાનું છે તો એ જરીક લેતા આવીએ આપણે ફટાફટ. વાહ મારા શેર વાહ, કરો બે. આ સાથીનો પહેલો રાઉન્ડ અમારી ટીમ જીતી ગઈ.
સમય ખરાબ છે દોસ્ત, જિંદગી નહીં.
તો આ સાથેનો મિત્ર રૂંઢાના કેટલા વાગી ગયા? પાંચ વાગીને અઠ્યાવીસ મિનિટ થઈ ગઈ ને આપણો ચેલેન્જ વિડીયો કટ, આપણો ચેલેન્જ વિડીયો પૂરો કરી નાખ્યો, કટ કરી નાખ્યો. કેવી મજા આવી? આવી ખરેખર કેવી મજા આવી?
બહુ મજા આવી યાર, નેક્સ્ટ લેવલ.
બહુ મજા આવી હો.
આપણે ચેલેન્જ વિડીયો બનાવ્યો પણ આ વિડીયોમાં છે ને બહુ એટલે બહુ મજા આવી. અને આ વિડીયો છે ને આપણે સબસ્ક્રાઈબર જોડેનો વિડીયો છે.
અને એ એકદમ રિયલ સબસ્ક્રાઈબર.
લગભગ તમે તો લગભગ તમે હે ને વિડીયો જોઈ લીધો, બ્લોગ આપણો મોડો પડીએ તો એ તમને હે ને વિડીયો જોતા આવજો ને વિડીયો કેવો લાગે મને કહેજો. ભાઈ આપણે ક્યાં જવાનું છે?
ખરે
ઘર ભેગીને આપણે થવાનું છે. અને ભરતો જો પોતાનો આઈફોન જ દેખાડતો આવ્યો.
આઈફોન દેખાડતો નથી બાપા, આમાં ધૂળ ચોટી ગઈ છે, કેદીનો લુયો નથી મેં.
આ આ ફેક અમીરી દેખાડવામાં છે ને વાહે રહી ગયા છે આ લોકો. छोटा भाई अभी जा रहा है उसके स्कूल पे जगह है जामनगर में।
પાછા હવે જોઈએ, અમારે વેકેશન પડી જાય એટલે હવે.
મારું વ્યાજ લાગે તારું પર, ખબર હે ને? રસ પાયા હે, કેટલા પાયા હે ભાઈ?
મિત્રો, આજકાલના માણસો ખાલી દસ રૂપિયાની રસ પાય ને એમાં તો જા વડી વડી વાતો
બે
મફતના લોકો પાસે દસ રૂપિયા ના હોય, નહીં જોવાનું હે ને.
કરે. આપણે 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 આખે આખું તોલા તોલા હુનું કોઈને દઈ દે તો આપણે કોઈને કઈ કીધું?
મેં કાલે જ પાંચ તોલા આપ્યું.
લ્યો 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 લ્યો, સુના ક્યાં?
મેં કાલે જ પાંચ તોલા આપ્યું.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો માં ઊભો હે અને મારા જૂના ટ્યુશન ક્લાસીસ ગોતતો હતો ને, એ ટ્યુશન ક્લાસીસ અહીં જડી ગયા હે. હવે આજે ખુલ્લું હોય ને તો સારું યાર. ભાઈ, ये લિફ્ટ में તો સબ કુછ દિખ રહા હે, દેખો બધું દેખાય. હાલ છે ને, હરખી હાલ છે ને. અડધે ઊભી ના રાખી દો. અરે યાર, ફરી પાછો આજે ને લોક હે ત્યાં કોઈ આવ્યું નથી. પછી યાદ આવ્યું, અરે યાર આજ તો રવિવાર છે, ટાઈમ ખોટી થયો, વાંધો નહીં. ફરી પાછા આપણે હેઠા વહી જાય ઓલી ને ઓલી લિફ્ટની અંદર હો. યા લિફ્ટમાં જામનગર આવ્યો, ચેલેન્જ વિડીયો શૂટ કર્યો ને એમાં ભરતાના ચશ્મા તૂટી પડ્યા. મારા ચશ્મા હે ને આને પેલાના તૂટી પડ્યા હે. જામનગરના ચશ્મા આપણે હે ને બહુ જગ્યા ભાઈવા હે, ગઈમાં હે. તો એ ચશ્માની શોધખોળમાં અમે વળી પાછા નીકળી ગયા હે. હાઈફાઈ ચશ્મા નથી લેતા ભાઈ, હું પહેલેથી જ કહી દઉં. હા, એવા કંઈ આપણે હાઈફાઈ નથી થઈ ગયા. રોડ સાઈડ હે
મારે લેવા બે હજાર પચીસ વાળા લેવા.
ના ભાઈ, આપણે તો રોડ સાઈડ વાળા જ લેવા છે, કારણ કે એ આપણે વધારે ફાવે. બાકી આપણી હાચવણ જરાય છે નહીં, બે દી બે દી ભાંગી નું ભાઈ, એટલે આપણી બે હજાર પચીસ વાળા પોહાય નહીં લેવા.
મારે તો લેવા.
ઓ મિત્રો, અમારા બેડ લગ થયા અહીંયા ને ઓલા ચશ્મા વાળા ઊભા જ નથી. આ રસ્તો કિને કિને ખબર હે? આ રસ્તા ઉપર હે ને ઓલા ચશ્મા વાળા હે ને બહુ મસ્ત ઊભા હોય અહીંયા. કોક દી નહીં ફાયદો દેવાય ભાઈ, શોરૂમ વાળાને કે વારે ખરે ફાયદા આવું ના દેવાય. મિત્રો, વાહ, ઓલી ગાડી હે ને કાચ સાફ કરતી હતી ને એનું પાણી અહીં સુધી ઉડે હે. કઈ ગાડી હે?
બોલેરો.
બોલે નહીં, ગ્લાન્ઝા હે.
ગ્લાન્ઝા છે.
હા, ટોયોટાની બલેનો હે મિત્રો. પાણીનો ઓલો ફુવારો છોડે ને અહીં સુધી આ અમારી અહીંયા ડિસ્પ્લે અમારી કાચ ઉપર આવતો હતો. તો અમે ઘર તરફ પ્રયાણ કરી લીધું હે અને અમને હે ને હવે ચશ્માની વેલ્યુ સમજાય છે, કારણ કે તડકો જો સામે સામો હે જો દેખાય. અને અમારા બેના જો શટર હેઠા પાડી લીધા હે અમે. આની કર જોઈ લ્યો. ઓહો, મારા આઈફોનનો હું દેખાડો કરતી નથી શકતો. જો તો સામો પ્રકાશ આવે, એવો પ્રકાશ સામે આવી જાય છે. હવે ખરેખર ચશ્માની વેલ્યુ થાય છે. હવે એવું લાગે ને શોરૂમની જગ્યાએ ઓલા રેકડીના હતો હાલત, તો પછી યાર તમે યાર મારી વેલ્યુ કરતા જાઓ, પણ મારી વેલ્યુ ને મિસમેચ થઈ ગયું ને થોડું.
હમ નીકળ નીકળ.
હેલે રાખ. મિત્રો, આપણે ખંભાળીએ પૂગી ગયા છે ને મને બહુ જ જેવી ભૂખ લાગી ગઈ છે. નાસ્તો કરવો છે આપણે? શું નાસ્તો કરવો છે?
શું ખાવું?
તું કે શું ખાવું છે?
દાબેલી ખાવી?
દાબેલી મજા ના આવે,
તો વડાપાવ ખાય,
વડાપાવ તીખા બહુ આવે,
તો સેન્ડવિચ ખાય,
સેન્ડવિચ અહીં જડીએ નહીં,
પાણીપુરી ખાય,
પાણીપુરી એટલે બાયું ખાય, આપણે થોડે ખાય.
તો વેફરનું પડીકું લઈને ખાઈ લે માર ભાઈ.
કા
તો બીજું કઈ ના જડે ખંભાળિયામાં.
મિત્રો, જમાનો કેવો આવી ગયો, કોઈ સારી સલાહ નથી કરતા. મિત્રો, ના છૂટકે હે ને આપણે સેન્ડવિચ ખાવું પડ્યું આના લીધે. જો
મારે ખાવું જ નતું, આ ભૂખો થઈ ગયો એટલી વારમાં. હું સેન્ડવિચ બેન્ડવિચ ખાવાની.
મિત્રો, જોજો પૈસા મારી પાસે કઢાવી.
ગદ્દારી કર બે. મોડી સાંજે આપણે ઘેર પૂગી ગયા, બીજો દિવસ ઉગી ગયા, એના રામ રામ. અને તમારા ભાઈ જો અટાણ હે ને એડિટિંગ કામ ચાલુ કરી નાખ્યું હે. ओ ये ये दो हैंडसम बंदे कौन है डिस्प्ले पे आ रही है? सबसे ज्यादा हैंडसम तो ये लड़का लग रहा है मुझे। आपको कौन सा लग रहा है, કમેન્ટ कर दीजिए ફટાફટ. ઓલા સબસ્ક્રાઈબર ભેગો ચેલેન્જ વિડિયો બનાવ્યો હતો ને, એમાં આપણે એક સબસ્ક્રાઈબર જો આપણે ગિફ્ટ આપ્યું છે. આ ગિફ્ટની અંદર શું છે તમને બતાવું. યહાં પે થેલી મેં ખોલ લેતા હું. ઓહો હો ભાઈ, આની અંદર હે ડ્રાય કચોરી, સ્પેશિયલ ડ્રાય કચોરી, જામનગર ફેમસ કચોરી, જામનગર ફેમસ કચોરી. હાલો ફટાફટ આને આપણે ખોલી લઈએ અને કચોરી ખાઈ લઈએ. यहाँ पे कुछ ज़्यादा ही हेवी महिला पैकिंग है गाइस, કાતર સે મેરે કો તોડના પડ રહા હે. કેસે કેસે કેવા કેવા દિવસો આવી ગયા યાર. આહા, ખુલ્લા ભેગા જે સુગંધ આવી છે ને, આહા. ડ્રાય કચોરી છે આની અંદર. કચોરી તો તમારા ભાઈની ફેવરેટ છે યાર, તમે તો કદી નહીં જોઈએ હે. જોરદાર. આ ગિફ્ટ આપણે આપ્યું હતું જામનગરથી હર્ષભાઈ જાકસિયાએ. તો thank you so much Harshbhai, આવું મસ્ત મસ્ત ગિફ્ટ દેવા માટે. બહુ મસ્ત હે કચોરી યાર. મિત્રો, આપણે હે ને કચોરી ખાઈ લીધી, પછી એડિટિંગ કરવામાં બેઠો ને તો તા હે ને કાલ વિડીયો શૂટ કર્યો હતો ને એનો હે ને વોઇસ જ ના આવ્યો. માઇકમાંથી આપણે ડેટા રિકવર કરવાનું થયું ને તો એ ના થયું. તો એ એટલો પાર્ટ હે ને શૂટ કરવા ફરી પાછો એને જામનગર જવાનું થાય. હું આની કરથી બુલેટ લઈને જાવ ને ભરતો આની કરથી ફોર વ્હીલ લઈને આવીએ જામનગર. આપણે પાર્ટ શૂટ કરીશું. એટલો ખાલી હે ને લ્યો ને માની લ્યો ને દસથી પંદર સેકન્ડનું શૂટ કરવા હાટું હે ને આટલો ધક્કો ખાવો પડે. ખાઈ નાખે, બીજું હું ક્વોલિટી કન્ટેન્ટ આવવો જોઈએ. મિત્રો, હે ને બુલેટ ગાડી હે ને કોઈ દી લેવે જ નહીં. વળી તમે બહાર નીકળો ને એટલે ફૂલ ટાંકી સિવાય હે ને આનું પેટ જ ના ભરાય. વળી પછી જો આપણે ફૂલ ટાંકી કરવી જોઈએ આની. હજી થોડાક દી પહેલા જ આની ફૂલ ટાંકી કરાવી હતી, એટલી વારમાં તો આટલું હજુ ખાઈ ગઈ. જો ફૂલ ટાંકી થવા આવી, થોડુંક નાખી દો. આંકડો કેટલો પડે? થઈ ગઈ ફૂલ ટાંકી. હડબડાટીમાં આપણે ઘેર પૂગી ગયા હે અને ફટાફટ મારો જો કોમ્પ્યુટર ચાલુ કરી નાખું ને એડિટિંગ હે ને હું કરવા માંડું. અને આ સાથેનો આપણો વ્લોગ વિડીયો પૂરો કરી નાખીને ચેલેન્જ વિડીયો હજી તમે નથી જોયો યાર, જોટાવો ફટાફટ. બહુ મસ્ત મજાની આપણે મહેનત કરી. અને આ વિડીયો જોઈને જો તમે વિડીયો જોવા જતા હો તો ખાસ કમેન્ટ કરજો કે હું વ્લોગ જોઈને આવ્યો હું. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.